India 9 News, Mirror of Truth.
અમિતભાઈ શાહના કાર્યક્રમમાં અસારવા વોર્ડના કાર્યકર્તાઓની નોંધપાત્ર ઉપસ્થિતિ. ગઈકાલે તારીખ 18 મે 2025ના રોજ રવિવારના દિવસે માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના મહત્વપૂર્ણ કાર્યક્રમમાં અસારવા વિધાનસભાના વોર્ડના વિવિધ સંગઠનોના હોદ્દેદારો, કાઉન્સિલરશ્રીઓ, મોરચાના હોદ્દેદાર તેમજ શક્તિ કેન્દ્રના સંયોજકો અને સહસંયોજકો સહિત તમામ બૂથના કાર્યકર્તાઓએ ઉત્સાહભેર હાજરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન સંગઠન શક્તિનો ભવ્ય પ્રદર્શન જોવા મળ્યું હતું, જેનાથી ટીમ મોદી ગુજરાતની કામગીરીની પ્રભાવશાળી છાપ સમાયેલી હતી. યુવા મોરચાના પ્રમુખ શ્રી પટેલ નીલના માર્ગદર્શન હેઠળ આ ઉપસ્થિતિ સુનિયોજિત રીતે યોજાઈ હતી. અસારવા વિધાનસભાના તમામ કાર્યકર્તાઓ એક જ ઉત્સાહ અને સમર્પણ ભાવ સાથે કાર્યક્રમમાં હાજરી આપી હતી, જે એકતા અને સંકલ્પ શક્તિનું પ્રતિબિંબ હતું. Bureau report, Khodabhai Parmar.